નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. ગુજરાતી ભાષા શિક્ષણ અથવા તો ગુજરાતી વ્યાકરણમાં અગત્યનો કહી શકાય એવો ટોપિક એટલે જોડાક્ષર શબ્દો. જોડાક્ષર શબ્દોની જે માહિતી આપણી પાસે ન હોવાના કારણે આપણે જ્યારે પણ લખતા હોઈએ છીએ અને વાંચતા હોઈએ છીએ ત્યારે ભૂલ કરતા હોઈએ છીએ. તો આ જોડાક્ષર શબ્દોની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. આ વિડીયો જે છે એ પ્રાથમિકથી લઈને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકશે એવો છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. તો સૌથી પહેલા જોઈએ કે જોડાક્ષર શબ્દો એટલે શું? તો જોડાક્ષર શબ્દો એટલે બે કે તેથી વધુ વ્યંજનોની વચ્ચે સ્વર ન હોય એવી સ્થિતિમાં એક સાથે ઉચ્ચારાય ત્યારે બનતા શબ્દોને જોડાક્ષર શબ્દો કહે છે, જેને આપણે સંયુક્ત વ્યંજન અથવા શબ્દો પણ કહીએ છીએ અથવા એને ઓળખવામાં આવે છે. તો હવે જોઈએ આ જોડાક્ષર શબ્દોના અલગ અલગ પ્રકારો છે. આપણે એને પદ્ધતિ પણ કહી શકીએ કે જોડાક્ષર શબ્દોના અલગ નિયમો છે, એના પ્રકારો છે, તો તે પ્રમાણે જોડાક્ષર શબ્દો બનતા હોય છે. તો પહેલું છે એક દંડલોપ દર્શાવી લખાતા જોડાક્ષર, એટલે કે દંડલોપના મદદથી જે જોડાક્ષરો લખાતા હોય છે એ શબ્દો કયા કયા છે? તો પહેલું છે ખ્યાત, ગ્લાની, ઉત્પાત, પ્યાર, વ્યાપ, અલભ્ય, અકલ્પ, જન્મ, ઉલ્કા વગેરે. બરાબર છે. હવે બીજા નંબરનો જોઈએ તો વ્યંજન બેવડાવી બોલાતા અથવા લખાતા જોડાક્ષર, એટલે કે જે વ્યંજન બેવડાઈ જાય છે, આગળ પાછળ બેવડાતા હોય અથવા ઉપર નીચે બેવડાતા હોય, તો તેવા વ્યંજનો જોઈએ. તો સૌથી પહેલા જોઈએ એક જ વર્ણ બેવડાવી લખાતા બોલાતા જોડાક્ષર, એટલે કે આગળ પાછળ એક જ વર્ણ હોય તો આગળ પાછળ જોડાઈને લખાતા શબ્દો. તો એમાં છે અક્કડ અને ધક્કો, અધ્ધર અને દિક્કત, ઇજ્જત, ટિપ્પણી, પથ્થર, ઉજ્જવલ, ગુસ્સો, પલ્લવ, ફક્કડ, ટક્કર, દુપટ્ટો. આ જે શબ્દો છે એ એક જ વર્ણ, એટલે કે ક છે, ધ છે, જ છે, એક જ વર્ણ જે છે એ આજુબાજુમાં લખાઈને જોડાયેલા શબ્દ છે. હવે એનો જ બીજો પ્રકાર જોઈએ કે ઉપર નીચે જોડીને લખાતા બોલાતા શબ્દો. એક જ વર્ણ છે પણ કેવી રીતે લખાય છે? ઉપર નીચે બેવડાઈ જાય છે.
જેમ કે ટટ્ટુ, ચિઠ્ઠી, ઉડ્ડયન, અઠ્ઠાણું, મુઠ્ઠી, છઠ્ઠી વગેરે. આ જે શબ્દો છે એ ઉપર નીચે જોડાયેલા છે. જેમ કે ટ છે, ઠ છે, એ બધા છે કેવી રીતે જોડાયેલા છે? ઉપર નીચે જોડાયેલા છે, આગળ પાછળ નથી પણ ઉપર નીચે છે. ત્યાર પછી જોઈએ ત્રીજા વ્યંજનનો પ્રકાર, વ્યંજનોને અડકાવીને લખાતા જોડાક્ષર, એટલે કે અડકાવીને. પેલા નંબરનો જે હતો એ દંડલોપ જેવો હતો, પણ આ અડકાવીને, જેમ કે જ્વાલા, વાક્ય. જો જ્વાલામાં જે છે એમાં કોઈ પણ દંડ આપણને જોવા મળતો નથી, કોમા પણ આપણને જોવા મળતો નથી. ઉક્ત, ક્લેશ, જ્યાં, પરિપક્વ, પંક્તિ. તો આ જે છે એ વ્યંજનોને અડકાવીને જોડાક્ષર લખવામાં આવ્યા છે. જેમ કે જમાં, કમાં આપણને કોઈ પણ લીટી, ઊભી લીટી જોવા મળતી નથી, જ્યારે અલગ જે શબ્દ છે દંડવાળા એમાં આપણને ઊભી લીટી જોવા મળે છે, ખમાં જોવા મળે છે, ગમાં જોવા મળે છે, એ રીતે. એટલે આ અલગ છે. વક્તા, બરાબર છે. હવે જોઈએ વ્યંજન હલંતથી લખાતા જોડાક્ષર, એટલે કે વ્યંજનો જે છે એમાં હલંતનો ઉપયોગ કરીને જે જોડાક્ષર શબ્દો લખવામાં આવે છે તો એની માહિતી મેળવીએ. પેલું છે ષટકોણ. જુઓ અહીંયા ટમાં હલંત જોવા મળે છે. ત્યાર પછી કિંચિત, યાવત, ષટકર્મ, ષડઋતુ, ષડજ વગેરે. હવે આગળનો પ્રકાર છે પાંચમો પ્રકાર, વ્યંજનની મૂળ આકૃતિ બદલાઈને લખાતા અથવા બોલાતા શબ્દો. એટલે કે જે વ્યંજન છે એની આકૃતિ બદલાઈ જાય છે, મૂળ આકૃતિ. જેમ કે અલગ અલગ શબ્દો વ્યંજનોને જોડીને, બે અલગ અલગ વ્યંજનો જોડીને એક નવો જ વ્યંજન ઉત્પન્ન થાય છે, નવો જ વ્યંજન બને છે. તો એના શબ્દો જોઈએ હવે. તો પેલું છે ક વત્તા સ એટલે ક્ષ, ક્ષત્રિયોનો ક્ષ. તો એના માટેના અમુક શબ્દો છે અક્ષર, ક્ષમા, ક્ષતિ, ક્ષાર, ક્ષિતિજ, કક્ષ, લક્ષણ, શિક્ષિત અને ક્ષીણ. તો આ જે શબ્દો છે એ ક અને સ, ષટકોણના સ ને ભેગા કરીને કયો શબ્દ બને છે? ક્ષત્રિયોનો ક્ષ બને છે. તો એના આ શબ્દો છે. ત્યાર પછી જોઈએ જ અને જ્ઞ. તો એના ભેગા થઈને કયો શબ્દ બને છે? જ્ઞ બને છે. વિજ્ઞાનનો જ્ઞ, જ્ઞાન, કૃતજ્ઞ, પ્રજ્ઞા, વિજ્ઞાન, જ્ઞાની, અજ્ઞાન, તજજ્ઞ. તે આ જે શબ્દો છે એ જ્ઞ છે. કયા કયા વ્યંજન વર્ણ જોડાઈને બને છે? જ અને જ્ઞ, જ્ઞ.
ત્યાર પછી છે દ વત્તા દ એટલે દ્વ. બે દ જોડાયેલા છે. કેટલા દ જોડાયેલા છે અહીંયા? બે દ જોડાયેલા છે. તો એમાં હોદ્દુ, ઉદડ, મુદ્દલ, ઉદાલ, ઉદ્દીપન અને ઉદ્દેશ્ય. ત્યાર પછી આગળનો શબ્દ છે દ અને ધ, ધ્વ. શું બને છે? દ વત્તા ધ જોડાઈને કયો બને છે? વર્ણ ધ્વ બને છે. તો એના કેટલાક શબ્દો જોઈએ, જોડાક્ષર શબ્દો: પદ્ધતિ, પ્રસિદ્ધ, વિરુદ્ધ, બુદ્ધિ, વૃદ્ધ, યુદ્ધ, શ્રદ્ધા, સિદ્ધિ, વૃદ્ધિ અને શુદ્ધિ. ત્યાર પછી આગળ પણ છે હજુ દ અને મ. દ અને મ જોડીને મ બને છે. કયું શબ્દ બને છે? મ. તો એમાં શબ્દ છે પદ્મ, પદ્મિની, છદ્મ. આ જે શબ્દો છે એ દ અને મ બંને વર્ણ જોડાઈને બનેલા શબ્દો છે, જોડાક્ષર શબ્દો છે. ત્યાર પછી છે દ અને ય, ધ્ય બને છે. દ અને ય જોડીને કયો શબ્દ બને છે? ધ્ય બને છે. તો એ ધ્યના શબ્દ જોઈએ, જેમ કે ગદ્ય, પદ્ય, વિદ્યા, વિદ્યુત, ધ્રુત અને વિદ્યમાન. તો આ જે શબ્દો છે એ દ અને ય જોડીને ધ બનેલા શબ્દો છે. ત્યાર પછી આગળ જોઈએ દ અને ર, ધ્ર બને છે. દ વત્તા ર જોડીને કયો શબ્દ વર્ણ બને છે? ધ્ર બને છે. જેમ કે ચંદ્ર, ઇન્દ્ર, દ્રવ્ય, દ્રવિડ, દ્રાક્ષ, દ્રોણ અને દ્રૌપદી. ત્યાર પછી આગળ જોઈએ દ વત્તા વ, દ્વ. દ અડધો અને વ જોડીને શું બને છે? દ્વ બને છે. જેમ કે દ્વાર, દ્વારા, દ્વંદ, દ્વાપર, દ્વિગુ, દ્વિગુણ, દ્વિતીય, દ્વિરેફ, દ્વેષ, ઉદ્વેગ અને દ્વારિકા. અહીંયા દ અને વ જોડાયેલો છે. ત્યાર પછી આગળ જોઈએ સ અને ર. શરબતનો સ અને ર, શ્ર બને છે. શું બને છે? શ્ર. તો એમાં જોઈએ શ્રમ, શ્રવણ, શ્રાવણ, શ્રદ્ધા અને શ્રી. તો આ સ અને ર જોડીને શું બને છે? શ્ર બને છે. ત્યાર પછી આગળ જોઈએ ત અને રુ. ત અને રુ વર્ણ જોડીને શું બને છે? તૃ બને છે. શું બને છે? તૃ. જેમ કે તૃણ, તૃષા, તૃષ્ણા, તૃપ્ત અને તૃતીય. તો આ વર્ણ જોડીને તૃ બને છે. એક બીજો પણ અક્ષર છે દ અને રુ. તો એમાં આપણે જે દ્રષ્ટિ લખીએ છીએ તો એમાં દ અને રુ જોડાયેલો છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવા અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી ચેનલ સાથે, યુટ્યુબ ચેનલ સાથે, અને ત્યાં સુધી આવજો. આભાર. Thank you.